Surat મહાનગરપાલિકામાં કરોડો રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું છે. Sweeper machine, door to door કચરા ઉઠાવવાની કામગીરી, સિક્યુરિટીની સિટી લિંક પ્રોજેક્ટને લઈ આમ આદમી પાર્ટીએ ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. જોકે તેમણે જણાવ્યા મુજબ પાલિકામાં અનેક મોટા કૌભાંડો ચાલી રહ્યા છે અને શાસકો દ્વારા અધિકારીઓને ખુલ્લો દોર આપવામાં આવ્યો છે. આ મામલે જો કે વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયાએ શાસક પક્ષ પર આકરા પ્રહારો કર્યા. જવાબદારો સામે જીપીએમસી એક્ટ મુજબ કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી. સૌથી ગંભીર આરોપ એ છે કે એક જ કામ માટે ઇજારદારને બે વાર ચૂકવણી કરાય છે.
અને આ બંને વિભાગોની અંદર બેફામ અને કહેવાય ને કે એક ભ્રષ્ટાચારની તો વાત અલગ જ છે, પણ બેફામ વહીવટ થઈ રહ્યા છે. સેક્રેટરી બ્રાન્ચ ઉપર કોઈનો કંટ્રોલ નથી, એમાં બધા જ વહીવટની અંદર પારદર્શિકતા ક્યાંય છે જ નહીં. બધી જ જગ્યાએ નાના મોટી નાના મોટી ક્યાંક ને ક્યાંક ભૂલ જોવા મળશે અને ખોટું જોવા મળશે. એવી જ રીતે ઓડિટની વાત કરું તો 2021ના સમયગાળા દરમિયાન જ્યારે અમારી ટર્મ ચાલુ થઈ એ સમયે ઓડિટની માટેની એક વાંધા મિટિંગનું આયોજન થતું અને એની એક કમિટી હતી. ત્યાર પછી આ કમિટીઓ દ્વારા કયા કયા પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા, કયા કયા પ્રકારના કોન્ટ્રાક્ટરો સામે એક્શન લેવામાં આવ્યા, કયા બિલો પાસ કરવામાં આવ્યા, કયા બિલોને અમાન્ય કરવામાં આવ્યા, શું કામગીરી કરવામાં આવી, એ આજ દિન સુધી સુરતના લોકો માટે અને આપ સૌને, અમને બધાને કોઈને બતાવવામાં નથી આવ્યું, કહેવામાં નથી આવ્યું કે આ ઓડિટ કમિટી દ્વારા કયા પ્રકારની કામગીરી કરવામાં આવી છે. અને છેલ્લા 2.5-3 વર્ષથી જ્યાં સુધી મને ધ્યાન છે ત્યારથી લઈને આજ દિન સુધી છેલ્લા 3 વર્ષમાં એક પણ ઓડિટ માટેની મિટિંગ આ શાસકો દ્વારા, મેયર દ્વારા, સ્ટેન્ડિંગના ચેરમેન દ્વારા, કોઈ પદાધિકારી દ્વારા કરવામાં નથી આવી. આટલા ગંભીર વિષય ઉપર, આટલી ગંભીર કમિટી ઉપર શા માટે શાસકો ધ્યાન